આજે આપણે બનાવીશું પાલક પનીરનું પંજાબી શાક. એના માટે 400 ગ્રામ જેટલા પાલક લીધા છે. હવે એક તપેલામાં પાણી ગરમ કરીશું. એમાં 1 ચમચી મીઠું નાખીશું. પાણી સરખી રીતે બોઇલ થઈ જાય ત્યારે તેમાં સાફ કરેલા પાલકને એડ કરીશું. 5થી 7 મિનિટ માટે પાલકને બોઇલ કરીશું. આ રીતે બોઇલ થઈ જાય પછી એને ઠંડા પાણીમાં નીકાળી દઈશું, જેથી એની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય અને એનો કલર પણ આ જ રીતનો રહેશે, ગ્રીન. એટલા માટે બરફના પાણીમાં નીકાળ્યું છે. એને 2 મિનિટ રાખીને પછી નીકાળી દઈશું. 2 મિનિટ માટે રાખીએ ત્યાર સુધી આપણે પનીરને સોતે કરી દઈશું. 1 ચમચી તેલ નાખ્યું છે. એમાં 150 ગ્રામ જેટલું પનીરને ધીમા ગેસ ઉપર સોતે કરીશું. વધારે ટાઈમ પનીરને સોતે નથી કરવાનું, નહીંતર એ તૂટે નહીં. પછી 2 મિનિટ પછી એને નીકાળી દઈશું અને એ જ તેલમાં આપણે ગ્રેવી માટે તૈયારી કરીશું. લસણ, મરચાં, ડુંગળી અને ટામેટાં આ રીતે કાપીને તૈયાર રાખ્યા છે. તેલ ગરમ થઈ જાય પછી એમાં લસણ એડ કરીશું. લસણ થોડું ગોલ્ડન કલર જેવું થઈ જાય પછી એમાં મરચાં એડ કરીશું. પછી એમાં ડુંગળી અને ટામેટાને એડ કરીશું. 2 મિનિટ જેટલું ચડવીશું. એમાં 1 ચમચી મીઠું નાખીશું. વધારે ટાઈમ આને નથી ચડવવાનું, કારણ કે પછી આની ગ્રેવી જ બનાવવાની છે. હવે આની ગ્રેવી બનાવીશું. ઠંડુ થઈ જાય પછી આ રીતે ગ્રેવી થઈ જાય છે તૈયાર. હવે પાલકની ગ્રેવી બનાવી દઈશું. હવે એક કઢાઈમાં તેલ લઈને 1 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય પછી થોડી હિંગ નાખીશું. ટામેટાં ડુંગળીની ગ્રેવી નાખીશું. એને સરખી રીતે તેલ છૂટે ત્યાર સુધી ચડવવાનું છે. 3થી 4 મિનિટમાં આ પ્રોસેસ થશે. પછી 1 ચમચી જેટલું મરચું નાખીશું. ધાણા જીરું પાવડર નાખીશું. મેં પાલક પનીરનો મસાલો નાખ્યો છે, બિલકુલ ઓપ્શનલ છે. તમે ઘરના મસાલાથી પણ બનાવી શકો છો. મસાલો સરખી રીતે ચડી જાય 2 મિનિટ જેટલો ટાઈમ લાગશે. પછી એમાં આપણે પનીરની પાલકની ગ્રેવી એડ કરીશું. સરખું મિક્સ કરીને થોડા ટાઈમ એને ચડાવીશું. આ રીતનું થઈ જાય પછી એમાં પનીર એડ કરીશું. 1 ચમચી મીઠું નાખી અને પછી પનીર એડ કરીશું. 2થી 3 મિનિટ માટે ચડવશું શાકને. પછી એમાં ઘરની ફ્રેશ મલાઈ એડ કરી છે. થઈ જાય પછી એમાં લીંબુ નાખીશું. હવે આમાં વઘાર કરીશું. મેં ઘીનો વઘાર કર્યો છે, તમે તેલ પણ લઈ શકો છો અને આ રીતનો વઘાર કરી દેવાનો. પછી લાસ્ટમાં ધાણા નાખીશું. પનીરનું શાક તૈયાર છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.